એટલે બધાને માફી માંગુ છું, Sorry, મને માફ કરી દેજો, મારી મજબૂરી તો તમે સમજો એમ. જય માતાજી ને રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે ને સંદીપભાઈ કામેથી ઉઈ આવ્યા કા?
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે તો મોવાથી આવી ગયા છીએ કામેથી ઘરે અને વિડીયોની શરૂઆત કરી દીધી ટાટા પરે.
હા, અટાણે વાગી ગયા છે સાડા છ કા સંદીપ?
હા, ને વાતાવરણ મસ્તીનું છે, ઠંડુ વાતાવરણ છે, આ વાદળા છે મસ્ત મસ્ત મસ્ત.
ને ધાબા ઉપર આવ્યા છે. હમ એટલે મજા આવે છે.
ને
હા, અને એમાં એવું છે કે આજે આપણે મસ્ત મજાનો દિવસ છે કા સંદીપ?
આજ છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ ને પહેલો સોમવાર, બેહતા વેતથી સોમવાર.
હા,
ને ફેમિલી આ મોબાઈલમાં એવું છાપામાં બધું એવું આવે છે કે બોતેર વર્ષ પછી આવો સમય આવ્યો છે કે બેહતાય સોમવાર આવે ને છેલ્લે સોમવારે શ્રાવણ મહિનો પૂરો થાય, એટલે પાંચ સોમવાર આવશે, એટલે આપણા માટે સારો દિવસ કહેવાય.
તો આજે છે મસ્ત મજાનો દિવસ ને આજે જો હું સોમવાર હતા ને રહેલી છે. બધાને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના અને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ને શંકર ભગવાનના કેટલા નામ છે કા સંદીપ?
એમ તો કઈ પાર જ નથી.
હા, એટલા નામ છે શંકર ભગવાન, પછી શિવજી, પછી ભોળાનાથ ભગવાન, કેટલા ભગવાનના નામ છે. અને શ્રાવણ મહિનો સ્પેશિયલ આપણે ગણીએ ને તો ભોળાનાથ ભગવાનનો જ છે, એટલે હર હર મહાદેવ. અને આજે જો ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
તો આજે આપણે એક મહત્વપૂર્ણ એક વાત કહેવાની છે આ વિડીયામાં. એ વાત હું તમને જણાવી દઉં કોમેન્ટની કે કેમ અમારે વિડીયો ટાણે ન મેકાતો અને કેમ અમે વિડીયામાં બે દિવસનો ગેપ પાડ્યો હો કા સંદીપ?
હા,
તો આ વિડીયામાં તમને જણાવશું, કેમ કે અમારો સમય જ ફેમિલી એવો હતો ને કે અમે વિડીયો અપલોડિંગ ન કરી શકતા ને અપલોડિંગ કરીએ તો એ આગળ પાછળ સમય થઈ જતો. કેમ કે મારી જ વાત એ છે સ્પેશિયલી કે તમને બધાને ખબર હશે, વિડીયો મારે બનાવવાનો હોય, વિડીયો અપલોડિંગ મારે કરવાનો હોય ને વિડીયો એડિટિંગ મારે કરવાનો હોય, તો બધું વિડીયોનું છે ને બધું મારું કામ હોય. એટલે સંદીપ તો એવું કાંઈ કરી ન શકતા, કેમ કે મને મજા નથી ને એટલે સંદીપને કાંઈ બનાવતા ને એવું કંઈ આવડે નહીં. તો ફેમિલી એમાં એમ છે કે કેટલા દિવસથી મને કાંઈ મજા નથી, એટલે વિડીયો અપલોડ કરવાનો એ સમય આગળ પાછળ થઈ જતો હો અને વિડીયો બે દિવસ મુકાણોય નહોતો, એટલે બધાને Sorry, માફી માંગુ છું, કેમ કે સમય જ એવો આવી ગયો હો અને મને જ મજા નથી, કેમ કે માથું એવું બધું દુખતું હોય ને એટલે કોઈક બોલે ને તોય નહોતું હાર લાગતું, કાંઈ વિડીયો એડિટિંગ કાંઈ કરવો ન હાર લાગે, કાંઈ ખાવું ન હાર લાગે, કાંઈ વસ્તુ જ નહીં, એક જરા આરામ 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 જ. તે મારા બા એમ કે આને શું થયું, બધા આખા ઘરના મને એમ કહેતા કે શું થાય છે તમને, શું થાય છે, કાંક તો કહું, પણ કેના ખબર માથું જ એટલું દુખતું ને અને એક ધારું ચક્કર જ ચડવા માંડે, એટલે કાંઈ સારું જ નહોતું લાગતું. પછી વિડીયો એડિટિંગ હાજે તો થાય જ નહીં એમ. હાજે એડિટિંગ કંઈ કરીએ નહીં, પછી દિવસનો કરીએ તો પાછું મોડું થઈ જાય. અને પછી એવું થયું તે વિડીયો મેં, હું એમ કહું ને કે બે ત્રણ દિવસથી તો મેં વિડીયો જ નથી બનાવ્યો. ખાલી પતુનો વિડીયો છે ને એ જ મેં ટાણે બનાવ્યો હતો કા સંદીપ?
હા
નકર પછી મેં બે દિવસથી ઓલ પર ફરીને વહી આવ્યા ને પછી તો વિડીયો જ મેં નહોતો બનાવ્યો, કેમ કે મજા જ નથી રહેતી એમ. પછી માથું એક ધારું દુખતું હોય ને તો બધા એમ કે આને દવાખાને બતાવો એમ, કેમ કે કાંઈ સારું જ નહોતું લાગતું, કોઈ બોલે તોય સારું ન લાગે, ખાવું ન સારું લાગે. પછી જો અટાણે સારું છે તો હું કે હાલો આજે મારી ફેમિલીને કહી દઉં, કેમ કે દવાખાને ગયા, પતુનો બર્થડે હતો તેથી જ અમે દવાખાને ગયા, તે દી દવા આપી. અને અમે જણાવ અમે અમને એમ હતું કે મને ચશ્મા છે એમ, નંબર છે એમ, તો ના ગયા, પણ ડૉક્ટરે તો ના પાડી કા સંદીપ?
હા
ને એ વિડીયો અમે કંઈ બનાવ્યો નહોતો. હું કંઈક આવી વાત કંઈ જણાવી નથી એવું અમારો વિચાર હતો. પણ પછી મને એમ થયું કે અમારી ફેમિલીને એમ થતું હોય કેમ દયાબેન આવી રીતનું વિડીયો બનાવે છે એમ. પછી હું કહું હાલો મારી મનની વાત છે ને હું તમને જણાવવા માંગુ છું, કેમ કે તમે અમારી ફેમિલી છે, તમે અમારો પરિવાર છે, એટલે તમને જણાવી એ મને બહુ સારું લાગે, કેમ કેમ કે તમે અમારો પરિવાર છે એટલે તમે તમારી વાત સમજશો જ ને. આવી અમારી મજબૂરી હતી ફેમિલી કે મજા ન રહેતી ને એટલે અમારો વિડીયો ટાણે અપલોડ ન થતો અને વિડીયોમાં કાંઈ હરખું ઓલું થતું નહીં કા સંદીપ? એ તો બે દિવસથી આપણા જેવી રીતનું મારાથી બનાવાતો ને એ રીતનો વિડીયો બનાવીને હું અપલોડ કરી દેતી, તો હમ તાત્કાલિક એવું બધું થતું.
હા તાત્કાલિક મતલબમાં.
તો અટાણે તો જો મને સારું છે ને નંબર નહીં આવ્યા તે મને વધારે ગમે કા સંદીપ?
હા
એવું છે ફેમિલી. ને આ રીતનો જ અમે વિડીયો હેરખો ટાણ અપલોડ ન કરી શકતા એટલે બધાને માફી માંગુ છું, સોરી, મને માફ કરી દેજો, કેમ કે અમારે છે ને હમણાં ટાણે અપલોડ ન થતો ને તમારા મારા લીધે તમારે બધાને કંઈ હળદ ન હુસતી કે કયા દયાબેન અપલોડ કરે એ વિડીયો અપલોડ કરે એ તમને ખબર જ ન પડતી, એટલે સોરી. એટલે હવે છે ને આપણે સ્પેશિયલી વિડીયો છે ને આપણે સાડા અગિયાર વાગે મૂકવાના છે ડેલી સર, સાડા અગિયાર વાગે આપણો બપોરે વિડીયો આવી જાય, તો પ્લીઝ તમે જોઈજો અને અમને સપોર્ટ કરજો ને તમારા બધાની સપોર્ટની અમારે જરૂર છે ફેમિલી. અને અમારી જો આવી મજબૂરી હતી તો તમે સમજજો કા સંદીપ?
હા
સંદીપ હતન ફોન આવે ને મવાથી એટલે ડાયરેક્ટ મને ખીજાય કે તું આમ કેમ કરે છે એમ. ઈ કે ક્યારેક સાડા અગિયાર વાગે મેં કે સાડા અગિયાર ને પિસ્તાલીસ મેં કે ક્યારેક સાડા બાર વાગે મેં કે તું એમ કેમ કરે છે એમ. પણ ટાઈમનો જ મેળ નતો.
ટેમનો જ મેળ નતો કાંઈ.
પછી મને અહીં ઘેરે એટલા ખીજાતા, મજા એટલી ન રહી, એવું બધું હાવ પરિસ્થિતિ જ એવી આવી ગઈ છે ને ફેમિલી તે આ બધું છે. હું પછી સંદીપને હું એમ કહું, સંદીપ મારી મજબૂરી તો તમે સમજો એમ, કેમ કે મને મજા ન હોય તો પછી કઈ સારું જ ન લાગે ને એમ. એ જો અટાણે સારું છે, મજા છે કા સંદીપ?
હવે આવી ગઈ છે મજા, હવે ટેમો ટેમ વિડીયા મૂકજે.
હા હા, પણ એવું મજબૂરી જેવી આવી છે ને એટલે એવું ફેમિલી થાય.
હાલ્યા કરે એવું ક્યારેક તો સમય હારા મોડા આવ્યા કરે. કેમ કરું, ન હરખાય હોય તો ક્યારેક એવું થાય, પણ હવે ધ્યાન રાખવું આપણે, ટાઈમ ટાઈમ મૂકી દેવા, બીજું શું હોય.
હા, ને બે દિવસની રજા પડી. મારી ફેમિલીને મારા વિડીયા રોજે રોજ આવવા જોઈએ, હું એવી આશા કરું છું એમ. પણ હવે તમ તારે એક દિવસની રજા નહીં આવે, આપણે રેગ્યુલર વિડીયા મેકવાના છે એમ, ને સાડા અગિયાર વાગે જ મૂકવાના છે. તો પ્લીઝ તમે સાડા અગિયાર વાગે જોઈ લેજો અમારો વિડીયો. ક્યાં સંદીપ?
હા
હા, બીજું તમારે કાંઈ કેવું છે?
બસ, બીજું શું કહેવાનું હવે, સપોર્ટ કરતા રહેજો, બીજું શું કહેવાનું.
હા, અને હા, મારી એક બીજી હતન વાત કેવી છે કે તમે બધાય કોમેન્ટ, આપણે કોમેન્ટના નામ દીધા હે ને, તમે બધા એમ કહેતા હે કે કેમ અમારું ન નામ આવ્યું, કેમ અમારું નામ ન આવ્યું. તો એના માટે એક હું એક આજ વાત કહું છું કે જેનું નામ નથી આવ્યું ને એ પ્લીઝ કોમેન્ટમાં લખી દેજો, અને રેગ્યુલર આપણે પાંચ પાંચ નામ લેવું. જેનું નામ કોમેન્ટનું નામ આવ્યું નથી વિડીયામાં એનું નામ હવે આવશે. એક દિવસના પાંચ નામ લેવા હે, એટલે જેનું નામ કોમેન્ટમાં આવ્યું, કોમેન્ટનું નામ આવ્યું નથી ને તો પ્લીઝ તમે આ વિડીયામાં કોમેન્ટ કરી દેજો કા.
હા.
એટલે આપણે રેગ્યુલર પાંચ પાંચ નામ લેવું ને તમારા બધાયના નામ આવી જાય. મારી ફેમિલીનું નામ બધાયનું આવવું જોઈએ, મને એવી ઈચ્છા છે, કેમ કે તમે અમારો પરિવાર છે. તો ફેમિલી આવી કાંઈક અમારી વાત હતી, તો પ્લીઝ તમે સમજાહે ને કાંઈ પણ ભૂલ થઈ ગઈ હોય ને ભૂલ કાંઈ પણ ભૂલમાં બીજું કાંઈ બોલાઈ ગયું હોય તો સોરી, માફી માંગુ છું. ફેમિલી જો અટાણે મસ્ત મજાના વાદળા થઈ ગયા છે ને ઠંડુ વાતાવરણ છે. જો આ કેવા વાદળા થઈ ગયા છે, વરસાદ આવવાનો છે. કા બેન?
હા,
અમારા પૂજાબેન શું કરે?
થોડી પેક કરો.
ઘોડી પેક કરો ગોઠણિયા વાળીને. <laughs> જય માતાજી, રામ રામ બધાને.
જય માતાજીની રામ રામ બધાને.
હા, અમારા બેન ઘોડી ફીટ કરતા. હા કા બેન?
હા હા
સ્ટેન્ડ થી છે ને વિડીયો ઉતારતા. હા કા પૂજાબેન? અમારા પૂજાબેન નો અમારા ઘણો સપોર્ટ છે ને અમારા પૂજાબેન ને જે આવડે એવું ફેમિલી બોલે છે.
હા
મારા બા ને મારા પપ્પા ને એ બધાને છે નર્વસ થઈ જાય વિડીયા સામું આવતા, એટલે એ પણ ઓછું બોલે છે, જેટલું એનાથી બોલાતું હોય એ રીતનું બોલે કા પૂજાબેન?
હા,
એવું છે. તો મસ્ત મજાના વાદળા થઈ ગયા ને તે સાંટા ખરવા માંડ્યા, સાંટા ખરવા માંડ્યા કા?
ટાટા કરવા માંડ્યા.
ભાગો હવે.
વાલું હાલતું જાય ને કરતું જાય.
હા, એમ થાય. તો હાલો હવે હેઠા જઈએ ફટાફટ, કેમ કે આ વાદળું છે ને એમને પલાળી દે.
ભાગો.
ભાગો ભાગો, અમારા પૂજાબેન જો ભાગવા માંડ્યા છે. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી, જેનો બાકી હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો. Bye bye.